જો તમે પણ સાઉથ ઇન્ડિયન ખાવાના શોખીન હો મિત્રો, તો ભાવનગર મસ્ત મજાનું જીજી રેસ્ટોરન્ટ આવી ગયું છે. અહીંયા મસ્ત 50 રૂપિયામાં મસાલા ઢોસો મળે છે. ત્યારબાદ ઇડલી સંભાર, મેંદુવડા, રજવાડી ઢોકળા તમામ આઈટમ અહીંયા મળવાની છે. ઉત્તાપમ, પુલાવ વગેરે વસ્તુ મળવાની છે. ટાઈમ છે સવારે 7 વાગ્યાથી લઈને 1:30 વાગ્યા સુધીનો છે. અહીંયા મસ્ત મજાનો ઢોસો બનાવે છે. તમે આવો પછી જ તે લાઈવ ઢોસો બનાવવામાં આવે છે અને પછી જ તે અહીંયાનો જે ઢોસાનું સ્ટફિંગ છે, આપણો મસાલો છે, એ પણ લાઈવ બનાવવામાં આવે છે. 50 રૂપિયા છે તો ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ કરવામાં આવેલો નથી. અહીંયાનું ટાઈમ અને એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આવી ગયેલું છે, તો તમે પણ પહોંચી જ જાજો. મેં તો અહીંયા રજવાડી ઢોકળા, મસાલા ઢોસો અને ત્યારબાદ મૈસૂર ઢોસો ટ્રાય કર્યો હતો. મને તો મજા આવી છે મિત્રો, તો તમે પણ આવી જ જાજો. અહીંયા મસ્ત મજાનું ખવડાવે છે અને છેલ્લા 15 વર્ષથી ધૂમ મચાવે છે નિર્મલનગરમાં. તમને પણ ખાવાની રિયલમાં મજા આવશે. જો મજા આવે તો કોમેન્ટ કરજો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.